કોઈ તો કહે જો તમારા માટે તેને મળવા એવા છે કોઈને કઈ સૂચના કઈ કહેવાનું હોય ડોક્ટરને કઈ ભલામણ કરવાની હોય તો અહીંથી તમે કરી શકો છો કઈ તકલીફ હોય કઈ પણ બરાબર અહીંથી જામનગરમાંથી છોક આજુબાજુના જિલ્લામાંથી છો લોકલ જ છો બધા લોકલ જ છો બરાબર

કો એફિશિયન્ટ છે અને સતત તમારા બધાની ઝીપાઈ પોતે રાખતા હોય છે એટલે કાંઈ એવું ધ્યાનમાં મૂકવા જેવું હોય તો કે હું વખતો વખત સુધી લેતી હોઉં છું પેશન્ટ સાથે